નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છે અડદ ની દાળ. તો ચાલો શરૂ કરીએ.
આ રીતે અડદ ની દાળ બનાવો તો બધા આંગળા ચાટતા રહી જશે. તો અડદ ની દાળ બનાવવા માટે મેં એક મોટો કપ અડદની દાળને 1 કલાક માટે પલાળી દીધી છે. ત્યારબાદ એક પેન લઈ તેમાં અંદાજે 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને 5થી 7 લસણની કળીને ઝીણી કટ કરી અને એડ કરી અને થોડીવાર માટે તેને તેલમાં સાંતળી લો. ત્યારબાદ આપણે જે દાલ પલાળીને રાખેલી હતી તેને એડ કરી અને થોડીવાર માટે તેલમાં ચડવા દો. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, 1 ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યારબાદ તેમાં તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અત્યારે તેમાં 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કર્યું છે. ત્યારબાદ તેમાં થોડું એવું પાણી ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યારબાદ ફરીથી આપણે તેમાં પાણી નાખી અને થોડીવાર માટે ઉકળવા દઈશું. આપણી દાળ ઉકળી જાય ત્યારબાદ તેને ઢાંકી અને અંદાજે 4થી 5 સીટી કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણે 5 સીટી થઈ ગઈ છે અને આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આપણા કુકરને ખોલી લઈએ અને તમે જોઈ શકો છો કે આપણી અડદ ની દાળ તૈયાર છે. આ રીતે તમે અડદ ની દાળ બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. જો તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. આવજો.